તો રામ રામ ડાયરાને, કેમ છો બધા મજામાં? હાલો મજામાં જશો. અને આપણે આજ જો સેલો ફેરો હારી નાખ્યો છે, હવે ભૂકો હારવો પણ છે નહીં. એક ફેરો છે ને એ ભરાઈ ગયો છે. જો ભાર્યું ખડકી દીધી છે, નાળો બાંધવાનો બાકી છે હવે.
આમ હાવ પટ કરી દે.
અને અહીંયા જો ભૂકો હતો નહીં ને એવું કરી દીધું. જો અહીં ક્યાંય એવું લાગે નહીં ઢેગલો અહીં છે ભૂકાનો, એવું ચોખ્ખું કરી નાખ્યું છે. અને આજ થોડી ગરમી વધારે છે એવું લાગે.
વરસાદ જેવો ને થોડીક વાર તડકો ને બધું છે.
હા, સવારમાં ઠરતું હતું બહુ. જ્યાં ટ્રેક્ટર ભરાઈ ગયું હાવ એકદમ રેડી, નાળા બાંધીને ઓલી વાળીએ રિટર્ન. જો આ વરસાદ આવે એવું હાવ બહુ ઘાટું થઈ ગયું આજ.
કાગળ લેવાઈ જાઉં.
ફરતા વાદળા જઈને સુમાહું હોય એવું લાગે. હાલો તો ફટાફટ બાંધી લઈ અને પછી જવા દઈ ઓલી વાડીએ. તો ફાઇનલી જો બપોરા થઈ ગયા છે અને હવે આપણા હાટું પાણી ગરમ મુકાઈ ગયું, હાંડો મૂકી દીધો છે. પેલા હે ને આપણે જીરે ઘૂમરો મારી આવી. જીરામાં ઓલું પાણી પાયું તે ગયા નથી હમણાં. હું હે પોઝિશન જીરાની જોઈ આવી, પછી નાહી લઈને નાહીને પછી આપણે જવું હે લાલપુર. જે આપણી ઈ બાઇક પડી છે રિપેર થઈને કમ્પ્લીટ થઈને આવી ગઈ છે, A1 થઈને જો નવી બ્રાન્ડ. હાલો તો જીરે ઝુમરો મારતા આવી અને પછી આવી નાહી લઈ અને પછી જઈ લાલપુર. થોડોક લેવાનું છે બધું, તે લેવાઈ જાય, બે થઈ જાય. અને આવો કંઈક કપા પાકી ગયો આપણો. હજી કેરીઓ ઘણી છે પણ ફાટતી નથી. જો ઈરનો ભાગ આવી ગયો આમાં.
તો જો ફાઇનલી જીરા પાસે પૂગી ગયા આપણે. આવું કંઈક જીરું છે આપણું. અટા આગેથી દેખાડું પછી હેરખું વ્યવસ્થિત જોહી આપણે. આમ ઓલી બાજુ અરોડા નામી ઉગ્યા છે અને આ બાજુ છે એ મારા મોટા આપાનું નીનું, એને બહુ અરોડા નથી ઉગ્યા, કેમ કે માંડવી બહુ ન તૂટી. અમારે છે ને રાતળ આવી ગયો તો થોડીક વધારે તૂટી હતી ને. અહીંયા તો જ્યાં આમાં બધા અહીંયા કાલનું કર્યું હતું ને એટલે વધારે ઉગ્યા, જ્યાં ભૂકાનો ઢેગલો પડ્યો છે એટલે અહીંયા અલર રાખ્યું હતું ને એટલે થોડોક વધારે અરોડા દેખાય છે. બાકી જો આમણું ક્યાંય બહુ નથી એવું બધું. અને ખડ જેવું તો ક્યાંય નામ નથી હો ભાઈ. જો હું તમને હેરખું દેખાડે, આ રાપમાં હાંકીને એનો ફાયદો. બાજુમાં મારા મોટા આપાના નીનું છે, આ બાજુ મારા કાકાનું નીનું છે, એ તમને બતાવે. એમાં બેમાં રાપ નથી હાકેલી અને આપણે જ્યાં આમાં રાપ હાકેલી છે એટલે હે ને હેરખું પહેલાં પાસેથી દેખાડું તમને. જો બધાય ક્યારે આમ દેખાડે, પછી મારા મોટા આપાનું નીનું અને ઓલી બાજુ કાકાનું નીનું છે એ બે બતાવે. બાકી જે આવું કંઈક ઉગી ગયું છે, જો બતાવું તમને હેરખું. જે આવું કંઈક થઈ ગયું જીરું. અને જો આમાં ક્યાંય ખડ નહીં દેખાતું હોય તમને ક્યાંય, એટલે ક્યાંય ખડ જ નથી. ક્યાંક જવાલે હોય તો ભલે, બાકી ક્યાંય છે નહીં. આમાં એકેય ક્યારે આમ નથી, જોઈ લ્યો. બાકી જે આ પારામાં અરોડા છે ને એ જ છે. પારામાં ત્રાપ હાલે નહીં એટલે પારામાં તો ફરજિયાત અરોડા ઉગવાના જ છે. બાકી ક્યારાઓમાં એકયમાં નથી ખડ ક્યાંય, જોઈ લ્યો આમાં ક્યાંય એટલે ક્યાંય, જો ક્યાંય દેખાણું ખડ. હવે હે ને તમને જ્યાં અહીં અડીને જ મારા મોટા આપાનું નીનું છે, એને ક્યારે આમ છે ને આપણે આમ છે, એટલે એ તમને દેખાડું. હવે જો આમાં રાપ આકેલ નહોતી, જોઈ લ્યો આમાં ખડ ઉગી પડ્યું ને, જે આમાં હે ને રાપ નહોતી આકેલી. એવું નથી આ એક જ ક્યારામાં, આમાં બધી જોઈ લ્યો બધે આવું ટાપોળ ઉગી પડ્યું. હજી હું ઓલી બાજુ તો આવું આથી વધારે હો ક્યાંક ક્યાંક. જો આ રહ્યું, જે આમાં ખડ કેટલું દેખાય, આ રાપ નથી આવી જ્યાં બધાય ક્યારામાં, જ્યાં આમાં આ રહ્યું બધે જો. અને આપણે હજી વસારે જઈને જોઈ લઈએ ક્યાંય ખડ હોય તો આપણા જીરામાં.
અહીંથી જો આ ધોરિયો આપણો આવી ગયો, એટલે આ આપણું જીરું. આમાં જોઈ લ્યો, ક્યાંય ક્યાંય પણ ખડ દેખાય તો કયો મને. બાકી અરોડા હે જોઈ રહ્યા પારીમાં. અને હે ને જા નેવરી, એ તો થાય જ ભાઈ. જા વેલડી વેલડી નેવડી જી કહેતા હોય, અમારે તો નેવરી કીએ. બાકી ક્યાંય બીજું ખડ નથી. એટલે રાપ હાકીને એટલે આ મોટો ફાયદો થાય. કોરવાણ પાઈને એક રાપ કાઢી નાખવાની 5 દી પછી, અને પછી બાસાલી પાઈ દેવાનું પાછું બીજું પાણી પાઈને તઈ. જો ઉગાવો હોય સોલિડ આવ્યો છે, જોરદાર ઉગી ગયું અને ખડ ક્યાંય છે નહીં. પછી હવે એને કાકાનું જીરું વાં હે આપણે અડીને જ્યાં એ જોઈ આવી, એની રાપ નથી હાકેલી. હાલો અહીંયા જઈને ચાલુ કરું હો વિડીયો. તો જો આ કાકાનું નીનું જીરું છે, જીરું સોલિડ છે, જો ઉગાવો એકદમ ઘાટો. અને હે ને આપણા જીરાથી આગળ છે, એટલે થોડુંક મોટું કહેવાય. એ બીજું પાણી પાઈ લીધું ને ત્યાં આપણે વાવેતર કર્યું હતું. એટલે જો જીરું થોડુંક મોટું છે અને વાવેતરમાં થોડુંક ઘાટું છે. જો આમાં હે ને રાપ આકેલી નહોતી, જો કે આમાં તો ખડ ઓછું જ થાય, પણ તોય હે હું તમને બતાવે. અરોડા એમ તો ઠીકઠાક ઉપડા છે. જ્યાં અહીં ખડ આર્યું, જ્યાં આમાં આર્યું, જ્યાં આ ક્યારામાં આર્યું ખડ, જ્યાં આર્યું. રાયડો અમારે થોડોક વધારે થાય એટલે એ એક વધારે છે. અરોડા છે ને રાયડો છે વધુ ભાઈ ગયો તો. જ્યાં રહ્યો રાયડો જ વધારે. જો બાકી જીરું એમ ઉગાવ્યું ઘાટું, એ નેદવાનું હાલે છે. જ્યાં ક્યાંક સુધી તો નેદાઈ ગયેલું દેખાય છે, જે રહ્યા વાં સુધી એટલું હે. 500 કેરાઈને હે નેદવાના. અને આપણે હે ને હવે કાલથી જીરું નેદવા વર્ગી જવાનું હે. એટલે કોઈ જીવાત હોય ને તો ઉપાધિ નહીં. જે આમાં અરોડામાં પારામાં વધારે એટલે જીવાત થોડીક હોય, એટલે કાલથી હે ને નેદવા માંડી. હવે ભૂકો હરાઈ ગયો હે એટલે એ કામ નીકળી ગયું. પછી દવાનો એક રાઉન્ડ મારી દે જો. અને હે ને આપણે મેથી ઉગી ગઈ અને લહણ વાવ્યું હે. ભજીયાનો પ્રોગ્રામ કરવો જો હે ને એટલે લહણ એ ઉગી ગયું. જો આમને દેખાય.
મેથી ને લહણ બે ઉગી ગયું, મોટું થઈ જાય ને પછી ભજીયા બનાવશી. હાલો તો હે ને જઈને આ નાહી લઈ અને પછી જવા દે લાલપુર, થોડું કામ હે એ પતાઈ આવી અને કાલથી વર્ગી જાય પછી નેદવા. જોકે આપણે તો નેદવું ન ફેલાવે, જામે નહીં બહુ નેદવાનું. હાલો તો નાહી ધોઈને થઈ ગયા છે રેડી. જો લુગડા બુગડા બદલાવીને હવે એ બાઈક પડી આપણે લઈને જવા દે લાલપુર, થોડુંક કામ હે એ કરી આવી અને થોડોક માલ સામાન લેવાનો છે અડદિયાનો. અડદિયા બનાવવા હે ને તે લોટ ને કાજુ ને બદામ ને એવું બધું લેતા આવી, પછી પાછા આવતા રહે હું ડાયરેક્ટ વાડીએ જ. અને જો સાય પીવાઈ ગયો છે. હાલો ગાડી અહીં પડી છે, આપણે જવા દઈએ હવે. એટલે પાછા ટાણા સામું ભેંસ દોવાનો ટાઈમ થાય ને તો આવતા રહે. જો કે 3 3:30 જેવું તો થઈ ગયું છે ત્યાં જ. તો હાલો ફાઇનલી જો લાલપુરથી આવી ગયા. જો આ કાગળ લીધો, બહુ જબરો લઈ લીધો. અને એક છે ને જે અહીંયા આ રહી પટ્ટી લીધી. આપણે જે આ ખાટલો છે ને હવે પૂરું થઈ ગયું છે એટલે એને ભરી દે. એક જો આપણી પાસે છે, પણ આ એ રિપેરિંગ હોય તો ઉઠવા બેહવા થાય એટલે હે ને પટ્ટી લેતો આવ્યો હું. અને હે ને પાણીપુરીનો નાસ્તો કેરા લઈ આવ્યો, ત્યાં તો માંડી ખાવા. ને પાણીપુરી લઈ આવ્યો, કોઈને ખાવી હોય તો જો.
પૂરી હજી એક ઢેબલું ભર્યું હે હો.
હા હવે બીતા નહીં મુંજાતા નહીં, એટલી જ નથી. એકમાં ભાઈથી માઈ નહોતી ને એટલે એટલી થોડીક અલગ રાખી દીધી. એક જબલું આખું ભર્યું છે.
આમાં નાખ્યું હે.
અને મસાલો તો બહુ જ આજો છે જો, દુનિયાનો ખૂટે નહીં. અને પાણી જો વ્હાઈટ કામ થોડુંક નાખ્યું છે. આ કે મારે જ કેરા ખાવા એટલે ખાહે તો ખરા પાણીપુરી, મૂકશે નહીં, કેમ કે એની જ મગાવી હતી.
એક ખાઈ લીધું, બીજું ફેવરેટ.
આ તો હું પછી પેલા ખાઈ લઉં. હાલો પાણીપુરી ખાઈ લઈને પછી હે ને ભેંસ દોઈને ઘરે.